બેન નીચે બેહવું પડશે, જગ્યા નથી, નીચે બેહો બેન. પાસે રહો, પાસે રહો.
તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? દોસ્તો, તમને ખબર જ છે કે આપણે અમારા ખાસ મિત્ર એવા આતુભાઈના આજે મેરેજ છે, તો તમે આવી ગયા છીએ અત્યારે જાન લઈને વાંગર, જે મહુવાથી આવ દસથી પંદર કિલોમીટરની અંતર છે. અને અત્યારે અમારે જ્યાં વરરાજાને જે રીતિ રિવાજ મુજબ ઉતારો ઉતારો આપેલો છે ત્યાં અત્યારે આવેલા છે ઈ. અને સાબ જે ગોળ ખાવા જવાનું હોય છે તે ગોળ ખાવા પણ નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે પણ સાથે જવાનું છે, કેમ કે કેવી રીતનું ત્યાં બધા ગોળ ખાય છે ને શું એનો રીતિ રિવાજ છે જોવાનું છે. અને અમારે આતુભાઈને પણ મળીશું, કેમ કે એ કેવા ફિલિંગમાં છે તે નિહાળવાના છે. તમે જોઈ શકો છો કે બધા નીકળી ગયા ને વરરાજા આવે છે મંદિર ને બધા સાબ લઈને નીકળી ગયા છે. કેવી સાબ છે પેલા આપણે એ નિહાળીશું. અને લગ્નના સંગીત તમે જોઈ શકો કેવા મસ્ત મજાના ગીત પણ ગવાઈ રહ્યા છે. અને આ જુઓ અમારે અર્જુનભાઈ, કેમ છે અર્જુનભાઈ?
હાલો જઈ ભાભી પાસે હવે.
વાહ ભાઈ વાહ. જુઓ અમારે તકુભાઈ, કેમ છે તકુભાઈ? વાહ ભાઈ વાહ. જુઓ કેમ અમારે સાબ લઈને જવાનું હોય છે કે જ્યાં હજી જાન ન પગી પેલા જવાનું હોય છે, તો જાય છે ના ગોળ હામા હામી ગોળ ખાય ને મોઢા મીઠા કરે, એ પછી જાન લઈને જવાનું હોય છે. અને મોટા વડીલો તમે જોઈ શકો છો એ બધા આગળ છે અને સાબ લઈને બધા પાછળ છે. અને લગ્નના મસ્ત મજાના એવા ગીતના સુર સાથે આપણે જવાનું છે આતુભાઈને પરણાવવા.
તો અહીંયા તમારું બેન. ओ भैया, वो है ना पीछे एक दो तीन चार लोग हैं वहाँ पे खड़े हैं, वो सब वेटिंग में है। तुम थोड़ा शूटिंग लेना पर थोड़ा दूर से लेना, हमका भी बार आवना देना है। जो ये तुम्हारा वांधा होता है यहाँ से। वो बोले अपने ब्याड़ी है ये ले आओ शूटिंग, આ રીતે ગીત ગવાય, આ રીતે આવે તો
રામ
રાખજો. સલામ ફરી જાઓ, હાથ રાખો અહીંયા. નજીક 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 રાખો.
હું બહાર છે એવું છે. બધું બધા બાજુ
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે જે સાબ લઈને આવ્યા હતા તે સાબને આ લોકો જે સામેવાળા લોકો હોય છે તે વધાવે છે, કેમ કે એના મોટા વડીલ આવે છે વધાવવા. અને આ છે આપણા જાનનીય બધા. અને આપણે અંદર પણ જવાનું છે, જોવાનું છે. તો પેલા આપણે માંડવો નિહાળી લઈશું. તો જોઈ શકો છો તમે.
બરાબર. દાંત કાઢજો બેન, જોજો આ બાજુ. હા, રેડી.
ભાવ બેન, તમે હું આમ આમ જો
દાંત પાડવાની. બેન નીચે બેહવું પડશે, જગ્યા નથી, નીચે બેહો બેન. પાહેરો ભરત પાહેરો. જોજો બધા આ બાજુ, દાંત કાઢજો. હમ
મને વટી.
કેમેરા એમને નહીં જવા દે બેન, જમાડીને જવા દે. એ કે એમને નહીં જવા દેવું હે.
ગોળ ખાઈ લીધો છે અને ત્યાર પછી હવે આપણે જવાનું છે સીધું ડિસ્કો કરવા. તો કન્ટિન્યુ વીડિયો મારો તો આપણે મળીએ ડાયરેક્ટ વરરાજા પાસે જઈને. ચાલો તો આગળ જઈએ. ને દોસ્તો, તમે જોયું છે કે આપણે કેવી રીતે ગોળ ખાય છે જોયું છે. અને હવે આપણે જવાનું છે સંપા ભાભીનું આણું. તો સરસ મજાનું એવું આણું પાથરેલું છે, તમે જોઈ શકો છો. અને જે આ માંડવા પક્ષના જે માતગણા લખાય છે તેની બુક અહીંયા છે તમે. અને જે આપણે જાનિયા જે આવેલા છે તેની ગીતની ભાટી બોલે છે, કેમ કે અત્યારે તો કઈ વારો દર આ છે અમારા વરની બેન છે મોટા. ને હવે આપણે જવાનું છે આતુભાઈ પાસે, કેમ કે ગોળ ખાવાની રસમ તો પતી ગઈ છે અને હવે લઈને આવવાનું છે જાન હમણાં થોડીક વારમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. અને દોસ્તો, આ છે અમારા આતુભાઈ વરરાજાની એવી મસ્ત મજાની શણગારેલી મોટર છે, તમે જોઈ શકો છો. મોટર પણ અમારા આતુભાઈના કાકાની જ છે, એટલે ઉપાધિ નથી જાજી. તો હવે આપણે જવાનું છે આતુભાઈ કીને, કેમ કે ના નીતેશભાઈ, અજયભાઈ અને બાકીના બધા ફ્રેન્ડ સર્કલ ત્યાં છે, એને પણ મળીશું. અને જો તમે બહાર નીકળી ગયા છે, અરે કી બાજુ લઈ જાવ? હે
કાંઈ નહીં, આટો મારવા નીકળ્યા છે.
વાહ ભાઈ વાહ, કેવું લાગે આતુભાઈ?
સારી ફીલ થાય છે. હવે તૈયાર થવાનું છે.
એમને જો તૈયાર થવાનું બાકી છે હજી. જ્યાંથી નિશા કોટડાથી આવ્યા છીએ એના કપડામાં પણ થોડીક વારમાં તૈયાર થઈ જાઉં. એ પણ નજારો આપણે જોવાનો છે ને પછી જવાનું છે આપણે જાન લઈને ભાભીને તેડવા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કોને ખૂબ સારી એન્જોય કરવાની છે.
કેવી રીતના તૈયાર કરે છે તો આપણે જોઈએ ને બધા લોકો ભાઈબંધ દોસ્તારો ને તેના પટેલ ને બધા એને તૈયાર કરે છે, તો આપણે ત્યાં જઈને જોઈએ કે કેવી રીતની શેરવાની લાગે છે. તો ચાલો જોઈએ. જો જે તૈયારી અહીંયા ચાલુ છે ને અત્યારે
તને મારવા મળશે. હાલે આ ક્રીમ ક્રીમ લગાડવાની છે, ધોવાનું નથી.
બધા લોકો છે તેને તૈયાર કરે છે. નીતેશભાઈ
મેં કીધું આ હું લેવું
કેવું? જો આ ભાઈ બહુ બીજી છે, જો
તું અહીંયા જાણ દે.
અહીંયા મોટા ભાઈ, બધા લોકો ગોળ ખાઈને આવી ગયા. હું મનીષ દાદા, તમે બહુ વહેલા આવ્યા
અમે બે જણા આવ્યા છીએ.
એવું છે? તો કઈ કહેવાય નહીં તમને. જો વરદા વરદાદાને સાફો પહેરાવે છે, પેલા જોઈએ આપણે સાફો કેવી રીતનો લાગે છે. તો શું કેવું તમારું
તો જો આપણે આતુભાઈ ને અત્યારે શણગાર શરૂ છે, ટૂંક સમયની અંદર આગળ લેવાનો છે ડિસ્કાઉન્ટ, જબર બોલાવીશું. આતુભાઈ તૈયાર કરે પછી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે આજે.
લાલભાઈ?
અરે આતુભાઈ ને તૈયાર કરી દીધા છે આગળ, હવે આપણે ડિસ્કો કરવા જવાનું છે બધાને.
મુકેશ, શું કેવું તમારું? આ શરમાય જવા. આ આ રાજુભાઈ, શું કેવું તમારું? તમારે કઈ કેવું? આ બધા શરમાય કેમ કે બધા ઘણા લોકો માણસો હોય એટલે આ શરમાય જવા. આ સમાય જુઓ તમે એની. ને બધા લોકો ગોળ ખાઈને આવી ગયા ને આ બધું જોવો બધા આવી ગયેલા છે. રણુભાઈ સારું ને? કેવા આવ્યા? એવું હે? તો કન્ટિન્યુ વિડીયો રહેજો ને. ડીજે પણ ચાલુ થઈ ગયું તો આપણે ત્યાં જઈને મળીએ. અને આ ભાઈ કે અમે રહી ગયા, કઈ કેવું તા વરદાદા વિશે કઈ કહી ગયો થોડુંક. લાલભાઈ મજામાં ભાઈ? પોગી ગયા તમે? આગી રેની લે. જે આતુભાઈ ના બેન છે તેમને સાંડલો કરીને પછી ત્યાર પછી આપણે વરરાજા રેડી થઈ ગયા છે, તો આપણે જવાનું છે હવે આગળ. અને જોઈ શકો છો કે સરસ મજાનું સાંડલો કર્યો છે. ત્યાર પછી જે વરરાજાના બેન છે તે સાંડલો કરીને ત્યાર પછી આપણે આગળ જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તો જે વિધિ હોય તમને ટોટલિંગ વિધિ તમને બતાવવાની છે ને આપણે પૂરો વિડીયોમાં એન્જોય કરવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તો આપણે મળીએ ડાયરેક્ટ હવે ડીજેમાં.
હાલો બેસી જાઓ.
તારે ઉપાડવું છે?
લ્યો.
હિંમત નહીં,
બોલો
પકડી રાખો એમ કહું, પકડી રાખો.
તો જો મિત્રો, અમારા આતુભાઈ નું માંડવામાં સ્વાગત થઈ ગયું છે.
આપણે રામ આ બાજુ રહેવું નહીં નહીં, ન્યા આવી.
તો ફાઇનલી મિત્રો વરરાજા છે માંડવી પૂગી ગયા ને આ બાજુ જો સરસ મજાની રોટલી છે, ગરમા ગરમ ભજીયા, હિંમતભાઈ છે પીરણિયાને રૂમાલ આપે છે. અને જમવાનું શું છે એ કહી દઉં તમને. લાડવા છે, ત્યાર પછી ગાંઠિયા, આપણી જલેબી. જો મહેમાન આપણે ગરમા ગરમ ભજીયા આપે, શું કહેશો તમે?
અમે કહીશું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જો સરસ મજાનું જમવાનું છે. આગળ શું જમવાનું છે તો જો ગરમ ગરમ ભજીયા, સરસ મજાની ચટણી અને શાક પણ છે. તો બધા લોકો સરસ રીતે પીરસે છે ને રોટલી, પાપડ.
પાપડ.
ને આ બાજુ છે દાળ અને ભાત. તો આપણે ડીશ લઈ લીધી છે, તો હવે આપણે જમવા માટે ડાયરેક્ટ મળીએ.
અને દોસ્તો, આપણી થાળી તૈયાર છે અને જુઓ તમે, અમારા ફ્રેન્ડ સર્કલ બેઠા છે જમવા ને આપણે લાલભાઈ ને નીતાભાઈ ને સંધુભાઈ પણ જમવા બેઠા છે, જો તમે જોઈ શકો છો. અને આપણી થાળી પણ તૈયાર છે. બસ હવે જમી લઈએ, તો મળી થોડી વારમાં. સિયા લાઈફસ્ટાઈલ બ્લોગ અમારી સાથે લાલભાઈ ઉપસ્થિત છે, એ પણ જાનમાં આવેલા છે. કેમ છે લાલભાઈ?
બસ મજા મજા છે ને. જો આપણે જમી લીધા છીએ ને ફૂલ મોજ કરી છે લગ્નમાં, હજી મોજ કરવાની બાકી છે.
અને અને અમારા સબસ્ક્રાઈબર માટે તમે શું કહેવા માંગશો?
કાંઈ નહીં, આ ભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી નાખો.
વાહ ભાઈ વાહ. તો ચાલુ હવે લાલભાઈને મળી લીધા, હવે ઝડપ જમી લઈએ.
બેન સ્વસ્તિ સુનાયકમ સાક્ષાત ધર્મ કલ્યાણ વર્જદા પ્રિયાનંદ સ્વસ્તિ. બુટી ચાંદલો કરી દે બેન. ગણેશ લંબોદરશ વિકટો વિનાયક ધૂમ્રકેતુ ભાલચંદ્ર ગજાનંદ શુક્લાદિત વિધાન વિવાહે પરવેશે.
શું કહેવાય વિધિ શકો છો કે હસ્તમેળાપ થઈ રહ્યો છે અમારા વરરાજા આતુભાઈનો.
ગુરુધ્વજ મંગલમ મહામાંગલ્યે શિવે ત્રંબકે ગૌરી નારાયણ નમસ્તુતે.
અને જો હસ્તમેળાપ અત્યારે ચાલી રહ્યો છે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ મહામાંગલ્યે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણ નમસ્તે.
અને ઓલી બધું જોવો અણવર ઊભા, તેમના બેન છે પાછળ.
સિદ્ધિપદે સહિત વિષ્ણુ.
શું કેવું તમારું?
બસ કાંઈ કેવું નથી, આતુભાઈ ને લગ્ન વિધિ શરૂ છે તો એને એન્જોય કરાવી છે ને બહુ મજા કરીએ છીએ.
આપણે બે બેનું વધાવવા માટે બે બેનું જાનડીયું
આધુને
સ્વામ સ્વસ્તિ બ્રવંતુ નઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ મહામાંગલ્યે. હાલો બે ભાઈ તમે કરો ભાઈ ફોટો પાડી લ્યો.
તો ફાઇનલી દસ બાજુ અહીંયા નજર.
નમઃ સ્વાહા. ચાલો મૂકી
ફાઇનલી તો એવું શું બોલ રહા હું? ફાઇનલી
ચાલો
दोस्तों हमने जवतल ओम दिया है।
ત્રીજું મંગળ વર્તાય સાવધાન.
હાલો જરાક આવી જાઓ. નજીક આવી જાઓ તમે, નજીક આવી જાઓ બસ. જો આ બાજુ અહીંયા જોજો. ઓકે.
હે
તો ફાઇનલી દોસ્તો, અત્યારે જો અમારે આતુભાઈના ઘરના એટલે કે સંપાભાઈ અમારા તો ચોથો ફેરો ચાલુ થઈ ગયો છે અને અત્યારે ચોથા ફેરામાં તો આગળ હોય છે.
હાલો જો બધા બાજુ, અહીંયા જો આ બાજુ
તો ચોથો ફેરો શરૂ થઈ ગયો છે આપણે.
આવી જાઓ બેટા. આ બાજુ બાકી છે તમારે લેવાનો છે કોઈ ફોટો? બેન ઉભા રહો બેન, આ બેન ફોટો લઈ જાય. જો બધા આ બાજુ નજર રાખજો. ઓકે બેન, આવી જો
હા હા, મજા.
બાજુ મૂકી દો, બાજુ હેઠ મૂકી દો.
બેન, જોજો આ બાજુ.
કુકડો ખાલી મૂકી દો અંદર. બસ, હવે વાંધો નહીં.
હા, અને કોમેડીમાં તો
તો મિત્રો જો અમે વરરાજા પાસે જઈને આવીને સરસ મજાનો ઠંડો સાયો છે ત્યાં બેઠા છીએ અને નીતેશભાઈ થાકી ગયા ને આ બાજુ હિંમતભાઈ.
જમી કાઢીને જો અમે હુતા છીએ.
જો મસ્ત નો સાયો છે, બેઠા ઘડીક વાર આરામથી, થાકી ગયા છે આ આતુભાઈને પરણાવીને એટલે. અને ડિસ્કો પણ ફૂલ કર્યો અને આતુભાઈ લગ્નમાં ફૂલ એટલે ફૂલ એન્જોય કરી, કેમ કે અમારા ટીમ મેમ્બરના એવા અમારા ભાઈ બેસ્ટ ફ્રેન્ડ હતા એટલે એટલે ડિસ્કો એટલે ફૂલ આમ ફૂલ એન્જોય કરી છે. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.